મારું નામ કહેજો ને, આજે તમે પ્રેસ કોન્ફરન્સ શેના માટે
મારું નામ એડવોકેટ ચિરાગ અબરાણી, હું ક્રિમિનલ સાઈડમાં પ્રેક્ટિસ કરું છું. હું આજે મારા અસીલ પ્રભુલાલ નથુલાલ દેત્રોજા, જે નવાગામ મોરબીના રહેવાસી છે, તેના વતી આજે મીડિયા સમક્ષ પ્રેઝન્ટ થયો છું. મેટરની જો વાત કરવામાં આવે તો મારા અસીલ પ્રભુલાલ નથુલાલ દેત્રોજાની જે જગ્યા ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકા જાજપુર રેવન્યુ સર્વે નંબર બસો બાવન અને બસો એકસાઠ મુજબની જે જગ્યા છે, તે જગ્યામાં બે વ્યક્તિઓ એટલે કનૈયાલાલ સુંદરસિંહ દેત્રોજા અને વિશ્વાસ કનૈયાલાલ દેત્રોજા, આ બંને વ્યક્તિઓએ ખોટી સમજ પાડીને એના ધ્યાન બાદ ખોટો દસ્તાવેજ ઉભો કરી લીધેલો. જે જગ્યાના દસ્તાવેજ બાદ જે અવેજની રકમ છે એ મારા અસીલના ખાતામાં, એટલે કે પ્રભુલાલ નથુલાલ દેત્રોજાના ખાતામાં પૈસા, અવેજના પૈસા એની જાણ બહાર નાખીએ અને એની ખોટી સિગ્નેચર કરી, ખોટી પાસબુક મેળવીને પૈસા ઉપાડી લીધેલા નો આખે આખો બનાવ છે. હું શોર્ટમાં આ બનાવની વાત કરું છું. મુખ્ય બનાવ એવો હતો કે જે મારા અસીલ વતી Rajkot district cooperative bank Morbi શાખામાં પ્રભુલાલ નથુલાલ દેત્રોજાના ખાતામાં જે ચેકબુક છે એ પોતાના એક અલગ વ્યક્તિના નામે ચેકબુક ઇસ્યુ કરાવી, ચેકબુક મેળવી, એ ચેકબુકમાં ખોટી સિગ્નેચરો કરી અને એક કરોડ ચૌદ લાખ જેટલી રકમ, જે અવેજની રકમ છે, જે જમીનની અવેજની રકમ હતી, એ રકમ અન્ય ખાતામાં મારા અસીલની જાણ બાદ મોકલી દેવામાં આવે છે. જે અનુસંધાને પ્રભુલાલ નથુલાલ દેત્રોજા બે હજાર બાવીસની સાલમાં પોલીસ સમક્ષ એફઆઈઆર રજૂ કરે છે. ઇવન એસપી ને લખે છે, આઈજી ને લખે છે, દરેક જગ્યાએ તે પોતાનું ફરિયાદ લખવાની ટ્રાય કરે છે, પણ એ સમયે પોલીસ ફરિયાદ લેતી નથી અને છ મહિના બાદ પોલીસ એવો રિપોર્ટ કરે છે કે આ કામે ફરિયાદ બનતી નથી. ફરિયાદ ના બનવાનું કારણ માત્ર ને માત્ર પોલીસ એટલું દર્શાવે છે કે જે પ્રભુલાલ નથુલાલ દેત્રોજાની રાજકોટ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક શાખામાં સિગ્નેચર છે તે સિગ્નેચર નમૂના સાથે નવ્વાણું ટકા સામ્યતા ધરાવે છે, તેવું એક બેંક મેનેજરના અભિપ્રાય મુજબ પોલીસ ફરિયાદ નથી લેતી. પોલીસ ફરિયાદ ના કરવાનો રિપોર્ટ આટલા પૂરતો સીમિત રાખે છે. જ્યારે બેંક મેનેજર બી આર વડાવિયા એ પણ એક આરોપી હોય, અમે એને આરોપી બનાવતા હોય, ત્યારે માત્ર એની વાત માનીને પોલીસ ફરિયાદ નથી બનતી એવું દર્શાવે છે. ત્યારે બે હજાર ત્રેવીસની સાલમાં નામદાર additional chief judicial magistrate Morbi કોર્ટમાં એકસો છપ્પન ત્રણ મુજબ અમે ફરિયાદ દાખલ કરીએ છીએ અને ત્યારબાદ કોર્ટ, નામદાર કોર્ટ એ હેન્ડરાઇટિંગ એક્સપર્ટનો વ્યૂ માંગે છે અને ફોરેન્સિક ડિપાર્ટમેન્ટ હેન્ડરાઇટિંગ એક્સપર્ટનો એવો વ્યૂ ક્લિયર આવે છે કે જે પણ ચેકમાં સિગ્નેચરના નમૂનાઓ છે એમાં એક પણ નમૂનો, એક પણ સિગ્નેચર અમારી નથી. એટલે આ વ્યક્તિઓ, બધા વ્યક્તિઓ સાથે મળીને ખોટી ચેકબુક મેળવીને ઇવન બેંક કર્મચારીઓનો સાથ સહકારથી આખી આખી મેટર ઊભી કરે છે, ખોટી ચેકબુક મેળવે છે, એ ચેકબુકમાં ખોટી સિગ્નેચરો કરે છે અને એક કરોડ ચૌદ લાખ જેટલી માજરમાં રકમ, જે જમીનની અવેજની રકમ, જે મૂળ મકસદ છે જમીન પચાવી પાડવાનો મકસદ છે, એને પાર પાડવા માટે પોતપોત એ અલગ અલગ ખાતાઓમાં આરટીજીએસ થી મોકલી દે છે. ત્યારબાદ જે તે સમયે બેંક એવું પોલીસને રિપોર્ટ આપે છે કે સીસીટીવી ફૂટેજ અવેલેબલ નથી. એના પછી જ્યારે અમે નામદાર કોર્ટમાં એપ્લિકેશન કરીએ છીએ અને આરટીઆઈ થી મુખ્ય શાખા પાસે સીસીટીવી ફૂટેજ માંગીએ છીએ તો સીસીટીવી ફૂટેજ પણ અવેલેબલ મળી આવે છે અને બેંક પણ સ્વીકારે છે કે બેંકના આ કર્મચારીઓનો આમાં રોલ રહેલ છે અને આ આખી આખી મેટર જમીન પચાવી પાડવા માટેની મેટર છે. અને આમ કરીને જ્યારે નામદાર Additional Chief Judicial Magistrate Morbi તારીખ પચીસ આઠ બે હજાર પચીસ ના રોજ સીઆરએમએ અમારી જે ક્રિમિનલ ઇન્કવાયરી હતી એકસો ત્રેસઠ બે હજાર ત્રેવીસ એના કામે હુકમ કરતા એકસો છપ્પન ત્રણ મુજબ ફરિયાદ દાખલ કરવાનો હુકમ કરેલ છે.
શેની સામે ફરિયાદ દાખલ કરવાની છે? ફરિયાદ
ફરિયાદ અમે જ્યારે ફરિયાદ કરેલી છે એ આરોપી નંબર એક છે કનૈયાલાલ સુંદરજી દેત્રોજા, આરોપી નંબર બે છે વિશ્વાસ કનૈયાલાલ દેત્રોજા જે કનૈયાલાલના સન છે, આરોપી નંબર ત્રણ છે ઉપેન્દ્ર ભગવાનજી કાસુંદ્રા, જ્યારે આરોપી નંબર ચાર છે બી આર વડાવિયા જે રાજકોટ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના બેંક મેનેજર છે અને જ્યારે આરોપી નંબર પાંચ છે એક અશોકભાઈ કરીને છે જે બેંકમાં એક સફાઈ કર્મચારીનું કામ કરે છે, સાથે સાથે ઉપેન્દ્રભાઈ ની ઓફિસમાં કે હોટલમાં પણ કામ કરે છે. આ વ્યક્તિઓ વિરુદ્ધ તેમજ તપાસમાં જે તે જવાબદાર અધિકારીઓ અને કર્મચારીઓ ખુલે, ઇવન કે તપાસમાં અન્ય કોઈ વ્યક્તિઓ ખુલે એના વિરુદ્ધ અમે ફરિયાદ દાખલ કરેલી અને જેને કોર્ટે માન્ય રાખેલું છે અને આ મુજબ જ નામદાર કોર્ટે પોલીસને એકસો છપ્પન ત્રણ મુજબ ફરિયાદ રજીસ્ટર કરવા માટે હુકમ કરેલો.
કેટલા દિવસમાં ફરિયાદ રજીસ્ટર કરવાની? ન કરે તો શું કરવાનું?
ફરિયાદ રજીસ્ટર જ્યારે કોર્ટનો હુકમ હોય ત્યારે ઓન the spot પોલીસે ફરિયાદ રજીસ્ટર કરવી જોઈએ અને ઇવન કોર્ટ જ્યારે યાદી મોકલે છે, મારા માનવા મુજબ આજ નામદાર કોર્ટે યાદી પોલીસને મોકલી દીધેલી છે તો કદાચ આજ સુધીમાં એફઆઈઆર દાખલ થઈ શકે એવી પૂરી શક્યતા છે.